ગાઈસ, તો આજે અમે નીકળી ગયા છીએ, ક્યાંક જાય છીએ ક્યાંક, કેમ કે અચાનક ઉપાડી લીધો ઘરેથી કે હાલો વાં જવું છે એમ કરીને. હવે જ્યાં જાય ત્યાં તમને દેખાડતો રહીશ. દશરથસિંહ ભેગા છે, એને જ ઉપાડ્યા અમને.
ગઈ સિક્રેટ પ્લાન છે, ફરવાનો પ્લાન થયો છે, સાથે સાથે કામે છે, પણ હવે રિવીલ નથી કર્યું. બાકી તો તમને મહેન્દ્રસિંહ કહેતા જ હશે શું છે, ક્યાંનો પ્લાન છે. પણ હા, ડેસ્ટિનેશન મસ્ત છે. અત્યારે ગરમીના ટાઈમ માટેની સૌથી બેસ્ટ ડેસ્ટિનેશન છે. પ્લસ કે ને કે નેચરના પ્યોર નેચર છે, નેચરની અંદર છે, જે કુદરતી ડેસ્ટિનેશન છે. તો સાહેબ તમને પણ જોઈને મજા આવશે, તો તમે ચેક કરજો, જોજો લાસ્ટ સુધી, બરોબર? ત્યાં સુધી તમે રોડનો એન્જોય લ્યો, માહોલ જોવો ગરમીનો. પ્લસ જો કે અમારે તો એસીમાં છીએ એટલે કંઈ ગરમીની ખબર નથી, પણ ટૂંકમાં છે વાહનો વાળા જાય છે, દેખાય છે, બરોબર? બાકી તમે ડેસ્ટિનેશન જોતા હો, તમને બતાવશે મહેન્દ્રજી છેલ્લે લગીન. અગાઉથી મેં એને રિલીવ રિવીલ નથી કર્યું, નહીં તો શાયદ એ બી ન આવે, બરોબર? બાકી જોવો, તમને કઈ મજા આવશે બધાને, બરોબર? Carry on. આવશું આપણે ગેસ સ્ટેશનમાં કરશું. ઇંગ્લિશની ભાષામાં કહી દો, આવી ગયું છે ગેસ સ્ટેશન.
તો આપણું ગેસ સ્ટેશન આવી ગયું છે. પાંચ દસ રૂપિયાનો ગેસ ભરાવી લઈએ, પછી નીકળીએ. ગેસ ભરાઈ ગયો, હવે પાછા નીકળી ગયા છે ગેસ ભરીને.
આ છે હરાડિયા.
હરળિયા આવી ગયો ભાઈ. હરળિયાના પેડા ખાવા હોય તો
હરાડિયાના પેડા અમારે બહુ પ્રખ્યાત છે, અહીંયા તો નહીં પણ દેશ વિદેશોમાં બી.
હરળિયાના પ્રખ્યાત પેડા.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on.
તો પબજી પ્લેસ આવી ગયો છે, કોઈને રમવું હોય તો આવી જાજો.
Stay alert.
બધી એપાર્ટમેન્ટ છે આ.
On the way Pochinki.
Pochinki Pochinki.
Hmm on the way Pochinki.
હવે અમે જાય છે પોચંકી ભાઈ. Plan change, on the way Pochinki. તો તમને દેખાડીએ પોચંકી કેવું છે અમારે. આપણે ભૂગી ગયા છે રાણાવાવ. અહીંથી આ ભાઈ ક્યાં લઈ જાય હવે જોઈએ આપણે. જો કે હમણાં માઉન્ટેન ડ્યુ પીધું છે એટલે ડર કે આગે જીત હે.
ડર કે આગે જીત હે.
ड्यू, डर के आगे जीत है।
એગ્રો છે આપણા ભાઈબંધનો, ત્યાં જાય માણાવદર વાળા હાર્દિકસિંહ ચુડાસમા. આવી હાર્દિકસિંહ ચુડાસમાનો આ એગ્રો છે. કોઈને મોનોકોટો લેવો હોય તો આવી જાજો.
એક રોના ઓનર છે.
તમે જોઈ લેજો આ બધું. રાણાવાવ પોરબંદરમાં જ કોઈને પણ વાળીને લગતી દવાઓ ગમે એ લેવું હોય તો અહીંયા આવી શકો છો.
નાખી દો.
હાર્દિકસિંહ ચુડાસમા ઓનર છે કૃષિ મોલના.
રે આદિત્યાણામાં ભાઈ એમને એવો કોઈ તારે કોઈ આદિત્યાણામાં કોઈ ટચમાં હોય કે ભાઈ આ સિંધી છે, ઘઉં ચોખા નું કરે, કઈ ઈલાકો તમને ખબર, એટલે અમારે આખું ગામ ફીંદવું નહીં, સમજો.
જોઈ શકો કેવી દવા પાવરફુલ છે આ બધી.
ફોન તો નહીં ઉપાડે ઈ તારો, એને ખબર હે ને કે તારો ભાઈ છે.
ખાનામાં જુઓ તમે, તમારા ઝાડવા ઉગી ગયા છે.
તો અમે હાર્દિક ને કયું ના કરીએ છીએ.
આપણે દુકાન જંતુનાશક દવા, ખાતર તેમજ બીજ,
ભલે
ગાર્ડનના બીજ, ફૂલ ફૂલના બીજ બધું જડી જશે તમને. શાકભાજીના લીલા જંતુનાશક દવા, મોનોકોટો બધું જળશે તમને અહીંયા. તો આવી જજો, તો કોન્ટેક્ટ કરી લેજો હાર્દિકસિંહ ચુડાસમાને કાંઈ પણ લેવું હોય તો. રાણાવાવમાં એની શોપ છે.
ના હોય જોઈ લે,
હાર્દિકભાઈ આવ્યા છે તો આ મોટું જોઈ લેજો તમે, અહીંયા આવો એટલે આને મળજો.
હાલો કોઈને પીવું હોય તો.
આ રેડબુલ લઈ આવ્યા છે અમારા હાટું, કોઈને પીવું હોય તો આવી જાજો. આ ભાઈને જોઈ લેજો, અહીંયા આવો એટલે આને જ મળજો જે લેવું હોય. મિત્રો, આપણે હાર્દિકભાઈની ગાડી લઈને આપણે જાય છે એક જગ્યાએ, તો તમે જોઈ રાખજો.
And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, And on and on we'll go.
તો ગાઈસ, આપણે પૂગી ગયા છીએ જ્યાં જામવંતજીની પ્રાચીન ગુફા છે. આ નજારો જોઈ શકો છો, પાછળ પહાડ, વચમાં ગુફા, સ્વિમિંગ પુલ, બહુ મસ્ત લોકેશન છે. આ છે પ્રાચીન સમયની મૂર્તિ ભગવાન શ્રી કૃષ્ણ, પટરાણી શ્રી જામવંતી. તો મિત્રો, હવે આપણે જામવંતજીના ભોયરામાં જઈએ છીએ અને તમે જોઈ શકો છો તેમની સીડી કેટલી જૂની, કેટલા વર્ષો જૂની સીડી છે. ગયું ને એ તો તને કહું, નેટવર્ક વયું જાય. મિત્રો, તમે જોઈ શકો આ છે જામવંતજીની ગુફા. રામાયણ મહાભારત ટાઈમની આ ગુફા છે. શિવલિંગ. મિત્રો, આ ગુફામાં તમને ચારે બાજુ શિવલિંગ જ દેખાશે. તમે જોઈ શકો છો આજુબાજુ શિવલિંગ જ છે. આ ગુફામાં એકાવનથી વધારે શિવલિંગ છે અને બહુ પ્રાચીન સમયની શિવલિંગ છે આ. અને તમે જોઈ શકો આ ઉપરથી પાણીના ટીપા પડે તેમાંથી આ શિવલિંગ ઉત્પન્ન થાય છે અને શિવલિંગ બની જાય છે. તો તમે આ શિવલિંગ જોઈ શકો છો બધી ફર કુદરતી પાણીના ટીપા પડે છે અને શિવલિંગ બને છે. તો મિત્રો, અત્યારે ઉનાળો છે, નથી વરસાદનું મોસમ, તો છતાં આ ગુફામાં પાણીના ટીપા ઉપરથી પડે છે અને શિવલિંગ બને છે. તો તમે વિચારો આ આ ગુફા કેટલી ચમત્કારી હશે. તો મિત્રો, આ જગ્યા એ છે જે જામવંતજી તેમની દીકરી જામવંતીના કન્યાદાનમાં સ્મયંતક મણિ કૃષ્ણ ભગવાનને અર્પણ કરે છે. આ જગ્યા એ છે. તો મિત્રો, દશરથસિંહ આપણે અહીંયા લઈ આવ્યા છે. હવે રાજ ખુલ્લો છે, તો અત્યારે ક્યાં લઈ આવવાના હતા એ વિચારતા હતા, પણ આ બહુ સારી જગ્યા છે અને બહુ જૂની જગ્યા છે, બહુ પ્રાચીન વખતની જગ્યા છે આ.
અને મિત્રો, જોયા જેવી વસ્તુ એ છે કે જોરદાર લોકેશન છે અને કુદરતના નેચરમાં છે. જો તમારે દેખાડે છે નજીક હાલીને નીકળજો ઉપર, જો જમીનથી કેટલું ઉપર છે એક જો.
તો મિત્રો, આ ગુફાઓ છે બે, તેમાં આપણે જવાનું છે અંદર.
આ ગુફા છે, આ ગુફા નીકળે છે જુનાગઢ. બે ગુફા છે, એક દ્વારકા નીકળે, એક જુનાગઢ નીકળે છે. જેમાંથી આ એક ગુફા છે એ જુનાગઢ નીકળે છે. એક આ ગુફા છે, આ ગુફા દ્વારકા નીકળે છે, તમે જોઈ શકો છો. અંદર આપણે જઈ તમને દેખાડવાનું રિસ્ક લઈ. ગુફાની અંદર જતા પહેલા મહાદેવની પૂજા કરતા જઈએ આપણે.
લાઈટ કરી દો,
તો મિત્રો, તમને આ ગુફા દેખાડવા માટે અમે રિસ્ક લીધો છે અંદર જવાનો.
અંદર આવેલો છે,
અમે જઈએ છીએ અંદર.
આવેલો છે લાઈટ કરી
અંદર મિત્રો બહુ અંધારું છે, ફ્લેશલાઇટ કરીને જવું પડે છે, કેમ કે કંઈ દેખાતું નથી એવું ઘોર અંધારું છે. અને મિત્રો, આ ગુફા જુનાગઢ નીકળે છે. જો ચાલુ હશે તો આપણે પણ જુનાગઢ પહોંચી જાય, પણ નથી, બંધ થઈ ગયું છે.
લઈ આવો તેનો કઈ ના હોય, લિંગ જ હોય. નીકળે થઈ દે દર્શન કરી લેવાના.
ક્યાં કરી
આ સામે નથી દેખાતું તને?
તો મિત્રો, હવે આપણે આ ગુફામાંથી બહાર નીકળી ને બીજી ગુફામાં જવાનું છે, દ્વારકાવાળી.
હેલોજન કરી
એ પણ તમને દેખાશે અંદર જઈને. જુઓ તો તમે, આ ગુફામાં પણ લીંગો છે.
ત્યાં લીંગુ છે જો.
હેલોજન કેને કે પછી
તો મિત્રો, હવે આપણે દ્વારકાવાળી ગુફામાં આવ્યા છીએ. તો તમે જુઓ, આમાં બહુ સાંકળ છે એટલે મોબાઈલ સરખો નહીં રહે.
ને કાંઈ હાલે હાલે
તો મિત્રો, આ બહુ નીચું ભર્યું છે, તો તમને નહીં દેખાડી શકું બરાબર, કેમ કે એમાં હુતા હુતા જવું પડે છે.
તારો પિક્ચર મારો જવું હોય હાલો ભજન જવું હું અંદર જાઉં પછી.
કેવું છે, કેટલું કે
તો તમે જોઈ શકો આ ભર્યું કેટલું નીચું છે.
અરે આ પૂરું થઈ ગયું. હે
તો મિત્રો, આ અહીંયા લગીને જ છે, અહીંથી પૂરું થઈ ગયું છે.
પૂરું થઈ ગયું? હે,
હા, સામે શેડો છે.
પૂરું પૂરું.
હાલો લઈ લ્યો પાવડા ને તગારા.
આવા દો કોઈ શું કઈ પૂરું. હાલો, રિટર્ન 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 રિટર્ન.
તો હરફ છે. હાલો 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 પાવડા હાલજો મોટા. આ એને આવવું હોય તો અંદર આવવા દ્યો, કોઈને જવું હોય તો જવા દ્યો.
નીકળી જા, ગરકી જા.
બસ ને
થોડા રેડી રેડી જોઈ લે, ઓલો હુતો હુતો જાય.
તો મિત્રો, તમે જુઓ આ ગુફાનો રસ્તો કેટલો નીચો છે, હુતા હુતા જવું પડે અંદર.
એ હાલો તો મોબાઈલ પકડ, ભલે ફોડો.
જઈ
ખોદવાનું ચાલુ હે તો આવીએ. એવું છે.
હવે આપણે નીકળીએ છીએ ને ઉપરથી પાણીના ટીપા પડે છે ગાઈસ, ને એ ટીપા નીચે પડીને શિવલિંગ બની જાય છે. શિવલિંગ તમે જોઈ શકો છો, આ પાણીના ટીપા અહીંથી પડે છે. જો આ ટીપું, તો આ ગુફામાં કેવડી શક્તિ હજી હશે તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો આ પાણી ક્યાંથી આવે ને ક્યાંથી નહીં એ તો વૈજ્ઞાનિકને પણ નથી ખબર. ને આ ગુફા બહુ મોટી છે, બહુ મોટી, બહુ. ને અંદરનું વાતાવરણ ઠંડુ છે. અત્યારે આવા તડકાનામાં આવ્યા તો અહીં જરા પણ ગરમી નથી લાગતી આપને. મકાનો બનાવે છે તો આપણે એક મકાન ઊભું કરી દઈએ. કેટલા માળનું બનાવવું? ઓકે, આપણે એક બે ત્રણ ચાર ને પાંચ માળનું મકાન બનાવ્યું છે. અને આમાં બધા સિક્કા નાખે છે. અત્યારે પાણી તો નથી, પણ આ પાણીની ભરેલી હોય છે ને બધા સિક્કાને પૈસા નાખે છે. તમે જોઈ શકો છો, કોક નોટું નાખે છે, કોક સિક્કા નાખે છે. સિક્કો નાખી દઈએ. તમે જોઈ શકો છો બહુ જૂની ગુફા છે અને પ્રાચીન ગુફા છે આ. આ ગુફામાં કેટલી બીજી ગુફાઓ છે અને કેટલા શિવલિંગ છે. એકાવન શિવલિંગ અને બીજા બનતા શિવલિંગ હજારોમાં છે. તો મિત્રો હવે અમે જાય છીએ, અહીંથી આપણે બહાર જાય છીએ. જય ભોલા બાબા, હર હર મહાદેવ, નમઃ શિવાય, શંભુ નમઃ શિવાય. મિત્રો તમે આ બધું જોયું કેવું છે?
કરું છું તમને બતાવવાનું છે, તમે જોઈ શકતા હોય.
આ બહાર જવાની સીડી છે. તો હવે અમે બહાર જઈએ છીએ.
આ છે બારે જવાનો રસ્તો, જોઈ શકો છો ગાઈસ તમે.
તો તમે જોઈ શકો છો કે કેટલો નીચો રસ્તો છે. આ દોરી પકડીને ઉપર ચડી શકીએ આપણે, નકર પડી જાય નીચે. કેટલું નીચે નમીને ઉતરી શકીએ આપણે. ના ગુફામાં લાઇટ પણ છે, પાણી પણ છે, બધું ચડી જઈએ આપણે.
આ કેટલી ગોળ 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 સીડી છે, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો અહીંયા ગાર્ડન છે, મસ્ત છોકરા રમી શકે છે. બહુ મસ્ત ઝાડવા વાવ્યા છે ને ગાર્ડન બહુ બહુ મસ્ત છે.
હા, અહીંયા એક રાણા ભાઈ છે કૃષિ.
તો ગાઈસ, આ જગ્યાએ ઘડિયાળની માનતા થાય છે, બહુ બધાની માનતાઓ પૂરી પણ થાય છે. તમે જોઈ શકો છો આખો રૂમ ઘડિયાળથી ભરેલો છે, ટીંગાડવાની જગ્યા નથી ઘડિયાળને, અને ઘડિયાળ રૂમ પણ કહેવામાં આવે છે. આ છે રામેશ્વર બાપુ. જોઈ શકો છો અહીંયા ગાર્ડન પણ છે ને એવી મજા આવે બેહવાની, જાણે કોઈ જાય અહીંયા એવું મન થાય. આ છે સ્વિમિંગ પુલ, રૂમ બૂમ બધું છે. અત્યારે તો પાણી નથી, પણ પાણી ભરે એટલે બહુ મસ્ત લોકેશન આવે છે અહીંયા. બહાર આ બધું વેચાય છે અહીંયા, બોર બોર બધું. હવે આપણી બાઇક લઈને આપણે જઈએ છીએ. અને આ એક્ઝેક્ટ જાંબુવંતજીની ગુફાની બાજુમાં સિમેન્ટની ફેક્ટરી આવેલી છે. મિત્રો, તમે એક ફેરી લોકેશન જોઈ લ્યો, લોકેશન બહુ મસ્ત છે, આવવા જેવું લોકેશન છે, બહુ મસ્ત લોકેશન છે. આ એક વસ્તુ, આ જગ્યા ઉપર આવીને ગરમીનો અહેસાસ નથી થતો આપને. તમે ધોમ ઉનાળાના આવો તોય તમને ગરમી નહીં લાગે આ સ્થળ ઉપર આવીને. હવે અમે ત્યાંથી નીકળી ગયા છીએ. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ રાણાવાવથી રિટર્ન માણાવદર. તો હવે તમે સિનેમેટિક જોવો, અમે માણાવદર પહોંચીએ ત્યાં લગી.
And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on.
મિત્રો, આ વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ અને I hope તમને મજા આવી હશે આ વિડીયોમાં અને ઘણું જાણવા પણ જડ્યું હોય છે. તો મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં.
આવી જ સિરીઝ ચાલુ રહેશે. હજી એક નવું લોકેશન એક્સપ્લોર કરીએ છીએ.
આવી જ સિરીઝ ચાલુ રહેશે. આ સિરીઝ જોવા માટે, આવી જ સિરીઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હજી એક મસ્ત લોકેશન વીકની અંદર એક વીક
અને હજી એક મસ્ત લોકેશન છે એ આ વીકની અંદર આવી જશે, તમને બતાડશે,
જે ગુજરાતનું છે
જે ગુજરાતનું સૌથી ઉચ્ચતમ લોકપ્રિય પ્લેસ છે, ત્યાં તમને જોવા લઈ જશું.
લોકપ્રિય.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તબ તક જય શ્રી રામ.
જય હિન્દ.